સૌને મારા જય શ્રી Krishna, જય દ્વારકાધીશ. પહેલાના જમાનામાં પરિવાર એમ કે છોકરો પરણાવે, છોકરા મોટા થાય, છોકરો પરણાવે એટલે પરિવાર મોટા થતા જાય. કેમ કે એક છોકરો પરણાવે એટલે મોટો થાય પરિવાર, બીજો છોકરો પરણાવે એટલે મોટો થાય પરિવાર, બધું ભેગો રહેતો હતો બધો, એમ કે આખો પરિવાર બધો ભેગો રહેતો હતો, સંયુક્ત કુટુંબ હતું અને હળીમળીને રહેતો હતો, એટલે પરિવાર મોટો થતો જતો. અને એ વખત વૃદ્ધાશ્રમ એ નતો, પરિવાર મોટો રહે બધો ભેગો હોય એટલે હળીમળીને, એટલે વૃદ્ધાશ્રમ શું કામ ખોલવા પડે, એટલે વૃદ્ધાશ્રમ એ નતા ખોલવા પડતા. અને અત્યારેના જમાનામાં એવું છે કે છોકરો મોટો થાય અને પરણાઈએ એટલે જુદો જાય, બીજો પરણાય તો એ જુદો જાય, તો મા બાપને ના રાખે. એટલે અત્યારે વૃદ્ધાશ્રમ મોટા થતા જાય છે અને પરિવાર નેનો થતો જાય. વૃદ્ધાશ્રમ મોટા થતા જાય અને પરિવાર નેનો થતો જાય. કેમ કે હળીમળી કોઈ રહેતું નહીં, સંયુક્ત કુટુંબ રહેતું નહીં. અને પાછા પૈસાદાર થાય છોકરો એટલે શું કરી વૃદ્ધાશ્રમમાં દોન કરી આવી, દોન કરીને મા બાપને એક મૂકી, તો એના કરતા એ જ ખર્ચો કરી મા બાપને ઘેર રાખીને મા બાપની સેવા કરતા શું ખોટું? પાછો કૂતરો લાવી, કૂતરો પાળી, કૂતરો પાળીને નવડાવી, ધોવડાવી, ખવડાવી, બધું કરી, પણ મા બાપને ના રાખી. પેલા શ્રવણ નામનો એક દીકરો હતો, એનું ભજન હું કઉ છું અને સમજાવું છું, તમે સાંભળો. શ્રવણ સરીખા માને દીકરા રે લોલ, એ આદડા મા બાપને લઈ જાય જો, શ્રવણ સરીખા માને દીકરા રે લોલ, 68 તીરથ કરવા નીકળ્યો રે લોલ. આ શ્રવણ જે હતો એના મા બાપ ઓધળો હતો, અને પહેલાના જમાનામાં સાધનો નતો બહુ, આવા જે ગાડીઓ બાડીઓ હતી એ બધું પહેલાના જમાનામાં નહોતું. અને શ્રવણના મા બાપ ઓધળો હતો એટલે શ્રવણને એમ થયું કે મારા મા બાપ ઓધળો છે અને મારે એમનો જાત્રા કરાવી છે, તો હું શું કરું? એટલે મેં એક યુક્તિ કરી કે હું કાવડ બનાવું, અને કાવડ બનાવી અને મારા મા બાપને બેને અહીં અંદર બેહાડું, અને પછી હું આ ખભા કાવડ લઈ અને પછી નીકળી પડું જાત્રા કરવા, ચાર ધામની જાત્રા કરવા નીકળી પડું અને મા બાપને હું જાત્રા કરાવું 68 તીરથની. હે માર્ગમાં લાગી મને પ્યાસ જો, શ્રવણ સરીખા માને દીકરા રે લોલ, કાવડ ઉતારી વડને સાયડે રે લોલ. હે શ્રવણ પાણી ભરવાને જાય જો, શ્રવણ સરીખા માને દીકરા રે લોલ. હવે શ્રવણ કાવડ લઈ કાવડમાં બેહારીને મા બાપને તીરથ કરવા લઈ જાય, જાત્રા કરવા લઈ જાય ચારધામની. તો રસ્તામાં દૂર દૂર જતા હોય તો રસ્તામાં એની માનો, શ્રવણની માનો તરસ લાગે છે. તરસ લાગે છે એટલે એની મા એને કહે છે, બેટા મારે પાણી પીવું છે, આટલામાં કે પાણી હશે કે? એટલે પછી શ્રવણ આજુબાજુ જોવે છે તો કે પાણી દેખાતું નથી, પણ થોડું દૂર જોવે છે તો સરયુ નદી હોય છે. એટલે પછી શ્રવણ જાય છે પાણી ભરવા ત્યાં.
સરયુમાં ગડુલો ડુબાડ્યો રે લોલ, એ સાવજ જાણી માર્યું દશરથે બાણ જો, શ્રવણ સરીખ માને દીકરા રે લોલ. હવે શ્રવણ એના મા બાપના કાવડ વડના નીચે સોયડા નીચે મૂકીને આવે છે. કાવડ મૂકીને બેને બેહારીને જ તેઓ આવે છે પાણી ભરવા ગળો લઈ. અને ગળો લઈને એ સરયુ નદી જે હોય છે ને, સરયુ નદીમાં શ્રવણ પાણી ભરવા આવે છે. ગળો જેવો સરયુ નદીમાં આમ ડુબાડે છે એવો ગોળ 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 એવો અવાજ આવે છે. સાવજ જાણી માર્યું દશરથે બાણ જો, બાણ વાગ્યું શ્રવણની પીઠ મારેલો. અવાજે શ્રવણ પાણી ભરે છે ગળામાં ગોળ ગોળ અવાજ આવે છે. તો દશરથ રાજા તેઓ સરયુ નદી કિનારે શિકાર કરવા નીકળ્યા હોય છે. તો એમને એમ લાગે છે કે આ સાવજ, સાવજ એટલે એમ કે સિંહ અહીં પાણી પીવા આવ્યો લાગે છે. એમ સિંહ સમજી અને આ દશરથ રાજા એ બોણ મારી છે, બોણ મારી છે એવું આ શ્રવણની પીઠમાં વાગે છે. શ્રવણની પીઠમાં બોણ વાગે છે એટલે શ્રવણના પ્રાણ નીકળી જાય છે, એટલે એ મરી જાય છે. એટલામાં દશરથ રાજાને એમ થાય છે કે હારું આ પાણી ભરવા આ બાળક આવ્યો છે તો આટલામાં કોક તો હોવું જોઈએ. એટલે દશરથ રાજા આજુબાજુ જોઈ છે તો એક વડના સોયા ઝાડ નીચે, સોયા નીચે આ કાવડ પડ્યું હશે. તો કાવડમાં જુઓ તો એમાં આ શ્રવણના મા બાપ બે બેઠેલો હશે. એટલે પછી દશરથ રાજા પાણી લઈ ઈ કને જઈશી આ ઘડો લઈ. દશરથ રાજા પાણી ભરી આવે જો, શ્રવણ સરીખા માને દીકરા રે લોલ, શ્રવણ મારો નથી લાગતો રે લોલ. દશરથ રાજા પાણી ભરીને આવી છે આ શ્રવણના મા બાપ જોડે. એટલે પછી દશરથ શ્રવણના મા બાપ શું કહે છે, હારું આ પગરવટ આજે આવે છે એની પગરવટ મારો શ્રવણ હોય એવું લાગતું નહીં, કે આ કોક બીજું છે, શ્રવણ નહીં લાગતું. આ એ ઓળખી જશે ને આ છોકરાની પગરવટ, એમ કે આ મારો છોકરો નહીં, આ કોક બીજું જ કોક છે. હું શું દશરથ બેની તારો વીર જો, શ્રવણ સરીખા માને દીકરા રે લોલ, સાવજ ભરોસે બાણ માર્યું રે લોલ. શ્રવણના મા બાપ એમ કે છે કે આ મારો શ્રવણ નહીં, આ બીજું કોક જ આવે છે. એટલે પછી શ્રવણના મા બાપ એમ કે છે કે તમે કોણ છો? એમ કે આવે છે કોણ છો અમારી સામે, આવે છે કોણ છો, પાણી લઈને આવે છે. એટલે પછી દશરથ રાજા પોતે હોય છે, પણ એમ નહીં કહેતા કે હું રાજા છું, પણ એમ કે છે કે હું બેની એમ કે તારો ભાઈ છું, એમ કે વીર એટલે કે હું તારો ભાઈ છું, તમે આ પાણી પી લો.
એ મારા હાથે ભાણેજના પ્રાણ જાય જો, શ્રવણ સરીખ માને દીકરો રે લોલ. ફટરે પાપી માર્યો મારો દીકરો રે લોલ. દશરથ રાજાના હાથે આ શ્રવણના જીવ નીકળી ગયો હોય છે અને પાણી હાલવા આવે છે તો પાણી એના મા બાપ પીતો નહીં, કે એમ કે હું આ પાણી ના પીવું અને મારા દીકરાને તે મારી નાખ્યો એમ કે છે. બહુ વિલાપ કરી છે શ્રવણના મા બાપ, બહુ એટલે બહુ જ રોવી છે, વધરો હોય છે બિચારો. અને છોકરાને આવી મારી ગયો હોય એટલે કેટલો વિલાપ થાય, એટલે બહુ વિલાપ કરી છે અને રોવી છે. અને દશરથ રાજા કે ફટ બુડા એમ કે તું જા પાપી, કે મારા છોકરાને તે મારી નાખ્યો. આંધળા મા બાપે સાપ આપ્યો રે લોલ, એ થાજે તુજ પુત્રનો વિયોગ જો, શ્રવણ સરીખા માને દીકરા રે લોલ. એમ કે આ પાણી મારા કંઠે મારા ગળે નહીં ઉતરે. અને પછી વધરામાં બાપ શ્રાપ આપી છે, વિલાપ કરી છે, રોવી છે બહુ, અને પછી શ્રાપ આપી છે એમ કે હું જેટલો એમ કે પુત્ર વિયોગ મારો પુત્ર વિયોગ થયો ને એવો તુંય પણ પુત્ર વિયોગે જ મરે, એમ તો મને કેટલું દુઃખ લાગ્યું એવું તને દુઃખ લાગશે, એવો શ્રાપ આલી છે દશરથ રાજાનો. આંધળાના તરસે પ્રાણ જાય જો, શ્રવણ સરીખ માને દીકરો રે લોલ. ભક્ત કહે છે આજ સૌને રે લોલ. અધળા મા બાપને એમ કે તરસે જીવજો, પણ એમ કે એનો દીકરો ના નતો એટલે એને પોણી ના પીધું, તરસે જીવ જેવો એવો જ એમ કે એવો શ્રાપ આલે છે કે તારે એમ કે આવતી જ જીવ જશે, તારે પુત્ર વિયોગી જીવ જશે. પછી એ રીતે એમ કે બધાને કહેવામાં આવે છે ભક્તજનોને, એમ કે સૌ એમ કે આવા પહેલાના છોકરા એમ કે આવા હતા એવા અત્યારના છોકરા એમ કે આવા શ્રવણ જેવા થજો તમે, મા બાપની સેવા કરજો. એ શ્રવણ સરખા થઈ રેજો રે લોલ, શ્રવણ સરીખા માને દીકરા રે લોલ. એમ કે આજના જમાનાના છોકરા તમે શ્રવણ ન થઈ રહેજો અને મા બાપની સેવા કરજો તો વૃદ્ધાશ્રમ ના ખોલવો પડે. અને સંયુક્ત કુટુંબમાં રહેજો તમે અને હળીમળી રહેજો, પરિવાર મોટો થજો. અત્યારના જમાનામાં નાનો પરિવાર થાય છે એ આ અસમજણના લીધે શ્રવણ જેવા દીકરા હોય તો ના થાય, માટે શ્રવણ જેવા દીકરા બધા થજો. જય શ્રી Krishna, જય દ્વારકાધીશ.